આજે ભયંકર સસ્તું થઈ ગયું છે સોનું. મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ગત દિવસની જેમ આજે ચાંદી રૂપિયા 100 સસ્તી થઈ છે. ક્રિસમસ પહેલાં બુલિયન માર્કેટમાં આ ઘટાડો ખરીદદારો માટે સારો સંકેત જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ તો આજે સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. લગ્ન અને તહેવારોની સિઝન પૂરી થવાને કારણે તેમની કિંમતો સતત ઘટી રહી છે. ખરીદીની અસર બજારોમાં જોવા મળી રહી છે અને સોના અને ચાંદીના બંનેના ભાવમાં કોઈ વધારો કે ઘટાડો થયો નથી તેવું પણ મિત્રો ઘણા દિવસોથી જોવા મળ્યું છે. અને આજે શુદ્ધ સોનાની કિંમત પણ સ્થિર જેવી જોવા મળી રહી છે. ત્યારે આજે આપણે વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં તેમજ સરાફા બજારમાં પણ સોના અને ચાંદીના ભાવની અંદર થોડો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવની અંદર આજે ઘટાડો આવ્યો તો કાલે વધારો આવીને મિત્રો સોનાનો ઓવરઓલ ભાવ જોઈએ તો સ્થિર જેવો જોવા મળી રહ્યો છે છેલ્લા કેટલાક દિવસોથી. તો મિત્રો, હવે આજના સોના ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેમાં ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદી આજે 84 રૂપિયામાં, 10 ગ્રામ ચાંદી 845 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 8452 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 84,520 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 660 રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેમાં 1 ગ્રામ સોનાનો ભાવ છે આજે મિત્રો જોઈએ તો 7,478 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,780 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,47,800 રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે મિત્રો 440 રૂપિયાનો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે આજે 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો 24 કેરેટ સોનાના ભાવ જોઈએ, જેમાં 10 ગ્રામ સોનાનો ભાવ છે આજે 78,820 રૂપિયા. અને શું મિત્રો, તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો? તો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. જય શ્રી રામ.